વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના વિવિધ તળાવને નવીનીકરણ કરવાનું આવી રહ્યું છે, ત્યારે વડોદરા શહેરના કપુરાઈ તળાવને પણ છ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. એક બાજુ નવીનીકરણ ચાલુ છે, બીજી બાજુ તળાવની અનેક જગ્યાએ ગાબડા પડી ગયા છે. આ તળાવમાં આવતા વરસાદી પાણી માટે કોઈ જગ્યા રાખવામાં આવી ન હતી. કપુરાઈ તળાવને કરોડો રૂપિયાના ખર્ચે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવતું નથી. કોન્ટ્રાક્ટર દ્વારા જોઈએ તે પ્રમાણેનું મટીરીયલ વાપરતું નથી તેવું દેખાઈ રહ્યું છે. અઢાર મહિનામાં કામગીરી પૂર્ણ કરવાની હતી, તેમાં પણ કામગીરીના નામે હલકી કક્ષાનું મટીરીયલ વાપરીને કોન્ટ્રાક્ટર ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. એક બાજુ જનતા કહી રહી છે કમળ કા ફૂલ હમારી એક ભૂલ, આ સૂત્રને સાર્થક કરતા દ્રશ્યો ઊભા થયા છે. સાથે આ કપુરાઈ તળાવની નવીનીકરણની કામગીરીની તટસ્થ તપાસ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી હતી.
અ, વડોદરા શહેરનું આ કપુરાઈ તળાવ છે અને આ કપુરાઈ તળાવમાં આપ જોઈ શકો છો કે મસ્ત મોટા ગાબડા કિનારે પડી રહ્યા છે. ગાબડા પડવાના કારણે અહીંયા સળિયા પણ દેખાતા નથી, બહાર દેખાઈ રહ્યું છે. જે રીતના વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સિટીમાં જે રીતના ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે, આજે કપુરાઈ તળાવમાં ક્યાંક બહાર દેખાઈ રહ્યો છે અને આ ગાબડા પડવાથી કોઈ પણ સળિયા અંદર દેખાતા નથી. જે પીસીસી કરવાનું હોય તે પણ દેખાતું નથી. ક્યાંક ને ક્યાંક વડોદરા મહાનગરપાલિકામાં જે રીતનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, ફૂલ્યો ફાલ્યો છે, આજે બહાર પડ્યો છે. મેયર સાહેબને, વડોદરા શહેરની જનતાને મુખ્યમંત્રી વારંવાર ટકોર કરે છે કે વડોદરા પાછળ કેમ છે, તો આવા ભ્રષ્ટાચારના કારણે વડોદરા પાછળ છે. છ કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે નવીનીકરણ કરવામાં આવતું હોય, કામ ચાલુ હોય અને ગાબડા પડતા હોય તો ક્યાંક ભ્રષ્ટાચાર તો થયો છે તે અહીંયા સાબિત થાય છે. આજે આ કપુરાઈ તળાવમાં જે રીતની જનતા આપણને કહી રહી છે કે કમળ કા ફૂલ અમારી એક ભૂલ, તો આ કમળના ફૂલથી આજે વિરોધ પ્રદર્શિત કર્યો છે. અને જે ભારતીય જનતા પાર્ટી છે, શાસનમાં બેઠેલા સત્તાધીશો છે, અધિકારીઓ છે, એમને વિનંતી છે કે જે આપણી આ અત્યારે સ્લોગન બહાર પડ્યું છે કે કમળ કા ફૂલ અમારી ભૂલ, એ સ્લોગન સુધારવાના પ્રયાસ કરે અને જે પણ ભ્રષ્ટાચાર થયો છે અને જે ભ્રષ્ટાચાર કર્યો છે એવાની સામે કડકમાં કડક પગલાં ભરે તેવી અમારી માંગ છે.